એ મામાના ભાઈનો દેશે લાલનો, આ મામાના ભાઈનો બર્થડે છે લાલનો.
क्या बात है सर, क्या बात है सर।
જય માતાજી મિત્રો, હું છું આકાશ રાઠોડ. સ્વાગત છે આજના નવા એડિટિંગ વિડીયોની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર તમે મિત્રો હેપી બર્થડેનું જોરદાર સ્ટેટસ તમને બનાવતા શીખવાડીશ નાના બાળકો માટે, બરાબર? તો તમારે એવું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવું હોય તો મિત્રો વિડીયો પૂરું જોજો, સ્કીપ કરતા નહીં. અને ચેનલ પર નવા હોય અને પહેલી વખત આવે તો પ્લીઝ મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બાજુના આપે બેલને પણ દબાઈ દેજો, બરાબર? તો તમે ડેમો વિડીયોમાં જતા જે સ્ટેટસ હોય એવું સ્ટેટસ બનાવવા માટે સૌથી પહેલાં તમારે અલાઇટ મોશન એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું રહેશે. તો અલાઇટ મોશન એપ્લિકેશન તમને મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો, બરાબર? ડાઉનલોડ કર્યા બાદ તમે અલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો એટલે આવી રીતે તમને કંઈક એનો ઇન્ટરફેસ તમને જોવા મળશે. સૌથી પહેલાં તમે જોઈ શકો છો આ રીતના ઓપ્શન તમને દેખાય, તેના પર ક્લિક કરી અલાઇટ મોશન એપ્લિકેશનને સૌથી પહેલાં તમારે સાઇન ઇન કરી લેવાનું છે અને પછી નીચે તમને પ્રોજેક્ટ વાળો ઓપ્શન દેખાય તેના પર તમારે ક્લિક કરવાનું છે, બરાબર? તેના ઉપર ક્લિક કર્યા બાદ તમારે ફૂલ પ્રોજેક્ટ એડ કરવાનો છે. ફૂલ પ્રોજેક્ટ તમને હું મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ. અને મિત્રો આ પ્રોજેક્ટની અંદર પાસવર્ડ છે, તો મિત્રો પાસવર્ડ તમને હું વિડીયોની અંદર લાસ્ટમાં કહી દઈશ, તો વિડીયો તમે પૂરું જોજો, સ્કીપ કરતા નહીં, બરાબર? તો તમારે સૌથી પહેલાં તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરવાનો છે. ફૂલ પ્રોજેક્ટને ઓપન કરશો એટલે આ રીતે તમને કંઈક જોવા મળશે, બરાબર? તો આની તો શું કોણ છે, સૌથી પહેલાં તો તમે પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને એ તમારે જે ફોટા ઉપર વિડીયો બનાવવાનો હોય એ ફોટો તમારે લઈ લેવાનો છે. તો આપણે આ રીતના અહીંથી ફોટો લઈ લઉં છું. ફોટાને તમારે અહીંયાથી નેવું ડિગ્રી રોટેટ કરી દેવાનું છે આ રીતના, બરાબર? આ રીતના રોટેટ કર્યા બાદ ફોટાને ખેંચીને તમારે નીચે સૌથી પહેલાં એક ફોટાને અહીંયા નીચે સોંગની ઉપર લાવીને મૂકી દેવાનું છે, એટલે આ રીતના ફોટો સેટ થઈ જશે. પછી ફોટાની લંબાઈ વિડીયોની લંબાઈ પ્રમાણે લાંબી તમારે આ રીતના અહીંથી કરી દેવાની છે, બરાબર? તમે જોઈ શકો છો આ રીતના તમારો ફોટો સેટ થઈ જશે એક. પછી શું કરવાનું છે, ફરીથી પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને અહીંયા તમારે એડ કરવાનો રહેશે બીજો એક ફોટો, બરાબર? તો આ રીતના બીજો ફોટો લઈ લઈએ છીએ અને બીજા ફોટોને તમને આપણે આ રીતના અહીંયાથી નેવું ડિગ્રી રોટેટ કરી દઈએ છીએ, બરાબર? સાઈઝ તમારે અહીંથી થોડીક નાની કરીને આ બાજુ ખેંચી લેવાનું છે, બરાબર? થોડીક તમારે એડજસ્ટ કરી દેવાની છે અને એ લાઈને આ રીતના મૂકી દેવાનું છે, બરાબર? પછી ફોટાને ખેંચીને નીચે તમારે લાવી દેવાનું છે આ રીતના બંને લેયરની ઉપર. પછી ફોટા ઉપર ક્લિક કરી તમારે બ્લાઇન્ડિંગ એન્ડ ઓપોસિટના ઓપ્શનમાં જવાનું છે. કલરના ઓપ્શનમાં જઈ લુમિનસ કરીને તમારે આને ઓપોસિટી કરી દેવાની છે એંસીથી પંચ્યાસી, બરાબર? પછી ઇફેક્ટના ઓપ્શનમાં જઈ હેડ ઇફેક્ટ ઉપર ક્લિક કરી અહીંયા વાઇપવાળો ઇફેક્ટ તમારે લઈ લેવાનો છે અને પછી તમે જોઈ શકો છો તમારે એન્ડનો ઓપ્શન દેખાય ત્યાં તમારે માઇનસમાં આ રીતના કરવાનો છે, બરાબર? પછી એંગલને તમારે અહીંયાથી રોટેટ કરવાનો રહેશે. અહીંયાથી એંગલ તમારે કરવાનો રહેશે એકસો અસી, બરાબર? ફેથરને તમારે થોડીક વધારી દેવાની છે આ રીતના.
અને એનને તમારે આ રીતના માઇનસમાં કરવાનું છે, બરાબર. એટલે તમે જોઈ શકો છો તમારા ફોટામાં આ રીતના અહીંયા તમારે જોઈ શકો સેટ થઈ જશે, બરાબર, આ રીતના. પછી ફરીથી બે આવ્યા બાદ તમે જોઈશો આ રીતના આપણો ફોટો સેટ થઈ ગયો. પછી ફોટાની લંબાઈ વિડીયોની લંબાઈ પ્રમાણે લાંબી કરી દેવાની છે અને એ જ રીતના પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને બીજો ફોટો તમારે આ રીતના લઈ લેવાનો છે. બીજા ફોટાને પણ તમારે આ રીતના અહીંથી નેવું ડિગ્રી અહીંયાથી રોટેટ કરી દેવાનું છે અને અહીંયા આ બાજુ લાઈને તમારે મૂકી દેવાનું છે, બરાબર. સાઈઝ થોડીક આપણે અહીંયા નાની કરી દઈએ છીએ ફોટાની અને આ રીતના અહીંથી સેટ કરીને મૂકી દેવાનું છે. ફોટાને ફરીથી ખેંચીને પેલા ફોટા જોડે આપણે લાઈને અહીંયા મૂકી દેવાનું છે. ફોટા ઉપર ક્લિક કરી એના ઇફેક્ટમાં બ્લાઇન્ડિંગના ઓપ્શન ઓપ્શનમાં જઈ કલરના ઓપ્શનમાં જઈને લ્યુમિનસ કરી સિત્તેરથી એંસી ટકા જેટલી તમારે અહીંથી કરી દેવાનું છે, બરાબર. પછી બેક આવી એના ઇફેક્ટમાં જઈ એડ ઇફેક્ટ ઉપર ક્લિક કરી વાઇપ વાળો ઇફેક્ટ લઈ લેવાનો છે અને એને તમારે અહીંથી માઇનસમાં કરવાનું છે. અને તમારે જે ફેધર છે મિત્રો, એ ફેધરને તમારે થોડીક પ્લસ કરી દેવાની છે અને એને તમારે અહીંથી માઇનસમાં કરશો એટલે તમે જોઈ શકો છો આ રીતે તમારી ઇફેક્ટ અહીંયા લાગી જશે, બરાબર. તો તમારે આ રીતના ઇફેક્ટ અહીંયા લગાવીને સેટ કરી દેવાનું છે. એટલે તમે જોઈ શકો છો આ રીતના બની જશે. અને પછી વિડીયોની લંબાઈ, ફોટોની લંબાઈ વિડીયોની સાઇઝ પ્રમાણે તમારે લાંબી કરી દેવાની છે અને એની અંદર તમને સોંગ પણ મળી જશે અને બીજી કલર ગ્રેડિંગના ઇફેક્ટ પણ મળી જશે, બરાબર. ફોન્ટ તમને હું ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ, ત્યારે તમારે એડ કરી લેવાનો છે અને આ રીતે તમે જોરદાર આવું સ્ટેટસ તમે બનાવી શકો છો, બરાબર. તો આ તમે જોઈ શકો છો આપણું સ્ટેટસ અહીંયા કમ્પ્લીટ બનીને રેડી થઈ ગયું છે. તો આ સ્ટેટસ તમને કેવું લાગ્યું પ્લીઝ કમેન્ટ મને જણાવજો અને મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો વિડીયોને સેવ કરવા માટે ઉપર શેર આઇકન પર ક્લિક કરવાનું છે. વિડીયોને શેર ઉપર ક્લિક કરી વિડીયો ઓપ્શન જઈ તમારા મોબાઈલની અંદર જેટલી એક્સપોર્ટ સપોર્ટ કરતી હોય એટલે સિલેક્ટ કરી નીચે એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારો વિડીયો અહીંયા સેવ થવાનું શરૂ થઈ જશે, બરાબર. તમે જોઈ શકો છો આપણો વિડીયો અહીંયા સેવ થવાનું શરૂ થઈ ગયું છે. કંઈ બી પ્રોબ્લેમ આવ્યો નથી, તમારે પણ નહીં આવે. આવે તો ખાલી કમેન્ટમાં એને જણાવી દેજો. અને મિત્રો આ જે બીટમાર્ક પ્રોજેક્ટ અને ટેક્સ સોરી ફૂલ પ્રોજેક્ટનો પાસવર્ડ છે મિત્રો દસ આડત્રીસ, બરાબર. તો તમારે આ પાસવર્ડ નાખી દેવાનો છે એટલે તમારો પ્રોજેક્ટ અંદર ઇમ્પોર્ટ થઈ જશે, બરાબર. તો આ વિડીયો કેવું લાગ્યું કમેન્ટ પાઈને જણાવજો અને મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર. તો મિત્રો મળી બીજા એડિંગ વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી.
Audio Jungle.